મહંત શ્રી રામાનંદજી ગુરુ ભાવનાનંદ ઇન્દ્રેશ્વર મહાદેવ, જુનાગઢ. આ જગ્યા અતિ પ્રાચીન હોય અને ભક્ત શ્રી નરસિંહ મહેતાને અહીં ભગવાન પ્રસન્ન થયા હોય અને ઐતિહાસિક હોય, એ હેતુથી સરકાર દ્વારા આ જગ્યાને 4 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હતી યાત્રાધામના માધ્યમથી માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા. પણ હવે કામ થવાનું પૂરું આરે છે, માત્ર 10% કામ બાકી છે. પણ ગાયત્રી માતાનું મંદિર પણ કામ બાકી છે, જેથી કરી અને પ્રાચીન મંદિર હોય અમે ઉતારી લીધેલ હોય અને અત્યારે બીજું મંદિર બનાવવાનું હોય અને આ ગાયત્રી માતાની બાજુમાં એક હોકળો છે અને હોકળાની નીચે ઉપર ગૌશાળા આવેલ છે, એટલે એનું ધોવાણ થાય છે. તે દિવાલ માટે અમે જંગલ ખાતાની અંદર વિનંતી કરી હતી, પણ અમને આજ સુધી મંજૂરી મળી નથી. એ માટેથી અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખી અને એમને પણ અમે વિનંતી કરી છે કે ભાઈ આ આપે ફાળવેલા પૈસા યોગ્ય રીતે વપરાય અને આનું કામ પૂરું થાય, કારણ કે શ્રાવણ માસ આવતો હોય અને ભક્તોની અતિ ભીડ થતી હોય, જેના કારણે કોઈ હાનિ ન પહોંચે એટલા માટે આ ગૌશાળા પણ જર્જરિત હાલત આ પડી જવાની સંભાવના છે, કારણ કે આ દિવાલ એકદમ જર્જરિત છે. એટલે આનું તાત્કાલિક કામ પૂરું થાય એ હેતુથી અમે આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી એમને કીધું હતું કે આ કામ તાત્કાલિક પૂરું થાય તો એવી અમારી વિનંતી છે.
રસ્તો કંઈક પૂરો કરવાની માંગ.
જી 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 રસ્તો આ દોલતપરા જગાતનાકાથી આ ઇન્દ્રેશ્વર મહાદેવ સુધીનો, એમ કહેવાય કે રાજાશાહી ટાઈમનો આ રોડ છે અને એને પહોળો કરવા માટે, કારણ કે શ્રાવણ માસ હોય અને અતિ પબ્લિક આવતી હોય આવનારા શ્રાવણ માસમાં, એટલે એને પહોળો કરવા પણ અમે વન ખાતામાં છેલ્લા 6 મહિનાથી મંજૂરી માગી છે, પણ આજ સુધી આવી નથી. એટલે અમે એમાં પણ માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી એમને પણ એમાં પણ કીધું હોય કે ભાઈ આ રોડ છે બહુ સાંકડો છે, માત્ર 10 ફૂટનો, અને શ્રાવણ માસમાં અતિ લોકો હેરાન થતા હોય અને એક બીજી ગાડી પણ જઈ શકતી ન હોય એવી હાલત હોય અને લાખો ભક્તો હેરાન થાય. ઘણા વર્ષોથી આ એક સિલસિલો ચાલુ છે. એટલે અમે આજે માન્ય મુખ્યમંત્રીને વિનંતી કરી હતી અને આ રોડનું કામ પણ આમાં સમાવેશ થાય અને આ કામ પૂરું થાય એવી વિનંતી કરી હતી.
ઇન્દ્રેશ્વરમાં જે આ રોડની અને મંદિરની જે આપણે 4 કરોડના ખર્ચે જે કામ કરવાનું છે, અમે તો બધું મંજૂર કરી દીધું છે, પરંતુ થોડો કંઈક ફોરેસ્ટની હિસાબે આ કામ ખોરંભે ચડ્યું છે. તો અમે પણ ફોરેસ્ટમાં જાણ કરી અને વહેલી તકે જે આ કામ કરવાનું છે, રોડનું કામ, મંદિરનું કામ, તે વહેલી તકે થાય તેવી અમે પણ ફોરેસ્ટમાં મંજૂરી માંગેલી છે.
કાંઈ કામ તો અહીંયા બોલ.
એટલે આમ જોઈએ તો અમે તો બધું જ મંજૂર કર્યું છે, પરંતુ ફોરેસ્ટના હિસાબે આ કામ ખોરભે ચડેલું છે.
બોલ, શું નામ છે?
હા, મુખ્યમંત્રીને અમે પણ કીધું કે આટલું સરસ મંદિર અને જે પૌરાણિક જે મંદિર છે તે આ એક જે રોડ છે એમ જ આપણે કામ કરવાનું છે, છતાં પણ આ ફોરેસ્ટની જે ઓલી જે હોય છે એના હિસાબે આપણું આ કામ બંધ રહે છે.
ક્યાં ક્યાં કામ કરે છે? આયરું છે.
તો વહેલી તકે આ કામ ચાલુ થાય અને આ મંદિરનું જે બાંધકામનું કામ છે તે પણ વહેલી તકે કામ થાય
અત્યારે ક્યાં છે? સ્ટેબલ.
થોડાક સમયમાં શ્રાવણ માસ પણ આવી રહ્યો છે.
એટલા માટે અમારી તો તાત્કાલિક થઈ જાય એવી બધી જ પ્રયત્નો છે, પરંતુ આ કામ ફોરેસ્ટના હિસાબે રોકાણું છે, એટલે જે કંઈ પણ થાય એ ફોરેસ્ટના હિસાબે થવાનું છે.
ગમે બોર્ડરમાં કરી દઈએ ને પછી.